નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, નિવૃત્તિ કર્મચારીઓના પેન્શનને લઈને કોર્ટે મહત્વનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. પચાસથી ત્રીસ ટકાનો વધારો નિર્ણય, આ નિવૃત્તિ કર્મચારીઓને નહીં મળે લાભ. તો મિત્રો, તેના વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવ્યો છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર અન્યથા કોઈ પણ ભથ્થામાં જો અપડેટ આવે તો પણ તમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, જે તમને જણાવી દઈએ કે એમ કે તમને જણાવી દઈએ મિત્રો કે ઘણા લાંબા સમય પછી પેન્શન વિભાગે પેન્શન ધારકોનું પેન્શનમાં સુધાર કરવાનો આદેશ બહાર પાડ્યો છે. આ પેન્શન ધારકોએ ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ હેઠળ બે હજાર સોળ પહેલાં નિવૃત્તિ પામ્યા હતા. આ પેન્શન ધારકોને પેન્શનમાં ઓગણીસો છન્નુંથી કોઈ પણ સુધાર કરવામાં સુધાર કરવામાં આવ્યો ન હતો. તેના પછી હવે કોર્ટમાં લાંબા સમયની લડાઈ લડ્યા બાદ તેમના પેન્શનમાં સુધાર કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તેમના પેન્શન સુધાર કરવા માટે આદેશ કેવી રીતે બહાર પાડવામાં આવ્યો છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા વધારાનો આદેશ. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા સત્તર બાર અઠ્ઠાવનના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જેના દ્વારા પેન્શનધારકો સુધારેલું પેન્શન તારીખ એક એક છન્નું સુધી સુધારેલા પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસથી ત્રીસ ટકા સુધી વધારવામાં આવ્યું હતું. નિવૃત્તિ અથવા મૃત્યુ સમયે પેન્શન ઓર્ડર જાહેર કરવામાં આવ્યા હતા. પેન્શન વિભાગ તારીખ પચીસ ત્રણ બે ચારના રોજ જાહેર કરેલા પરિપત્ર મુજબ જો પેન્શન એક એક છન્નુંથી પેન્શનમાં સુધાર કરવા કરવાના હેતુથી ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય તો આ સુધરા સુધારેલા પહેલાં લાગુ કરવામાં આવશે. ઓગણીસો છન્નું પેન્શન કૌટુંબિક પેન્શન અરજી કરી શકશે નહીં. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચની ભલામણો આધાર પર વર્ષ બે હજાર છ પહેલાંના પેન્શન ધારકોના પેન્શનમાં સુધાર કરવાનો કરવા માટે નીચેના આદેશ જાહેર કરવામાં આવ્યા હતા. તારીખ એક નવ બે હજાર આઠના રોજ જાહેર કરવામાં આવેલા પરિપત્ર દ્વારા એક એક બે હજાર છથી અમલમાં આવતા પેન્શન ધારકોના પેન્શનમાં કૌટુંબિક પેન્શનને બે છ પહેલાં પેન્શન સુધાર કરવા માટેનો આદેશ જાહેર કરવામાં આવ્યા હતા. એવી જોગવાઈ કરવામાં આવી હતી કે બે હજાર છ પહેલાંના પેન્શનરોને ફેમિલી પેન્શન પૂર્વ સુધરાયેલ પૂર્વ સુધરા સુધરાયેલ પેન્શન, ફેમિલી પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી રાહત અને ફિટમેન્ટ લાભનો એકીકૃત કરીને તેમાં સુધાર કરવામાં આવશે. કોર્ટે ચુકાદો પછી સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તેના પછી હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ દરમિયાન સામાન્ય નિવૃત્તિ પામેલા સામાન્ય નિવૃત્તિ પામેલા પેન્શન ધારકો જે લાભ આપવામાં આવ્યા હતા એ જ લાભ આ પેન્શન ધારકોને આપવામાં આવશે. આમ પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચની તમામ જો સહજ જોગવાઈઓ આવા પેન્શન ધારકો જેઓ ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય તેમના પેન્શન કૌટુંબિક પેન્શનના આધારે આપવામાં આવશે. આ પગાર સંશોધન એવા કિસ્સામાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી અને એ સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ કરવામાં આવેલું સુધારેલું પેન્શન ઘટાડેલા પ્રારંભિક પેન્શન કરુણા કરુણા ભથ્થાના પ્રમાણમાં હશે જે ચૂકવણી કરવા પાત્ર હશે. ફરજિયાત નિવૃત્તિ રાજીનામા પર દૂર કરવા માટે મંજૂરી આપવામાં આવી હતી. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલ અને સુધારેલ પેન્શન કરુણા ભથ્થું એક ટકા આવરેજ ઘટાડવામાં આવે છે કે જેના દ્વારા ફરજિયાત નિવૃત્તિ રાજીનામું નિકાલ પર પેન્શન કરુણા ભથ્થાની મંજૂરીની સમય વખતે પેન્શન ધારકોને પ્રારંભિક પેન્શન ઘટાડો કરવામાં આવ્યો હતો. એવા કિસ્સાઓમાં જ્યાં ફરજિયાત નિવૃત્તિ પેન્શન કોઈપણ પ્રકારના કપાત વગર પૂરેપૂરું આપવામાં આવ્યું હતું, ઉપરોક્ત ઓફિસ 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 અને મેમોરેન્ડમ અનુસાર ગણતરી કર્યા પછી સુધારેલું પેન્શન કોઈપણ કોઈપણ પ્રકારના કપાત કર્યા વગર સંપૂર્ણપણે આપવામાં આવશે. શરૂઆત એટલે કે પ્રારંભિક ફરજિયાત નિવૃત્તિ પેન્શન કરુણા ભથ્થાની રકમ કે પેન્શન ધારકોના સંપૂર્ણ પેન્શન કરતાં ઓછી હોય તેવા કિસ્સાઓ સહિત કોઈપણ સંજોગોમાં ઓફિસ ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલા કુટુંબ પેન્શનની રકમમાં કોઈપણ પ્રકારનો ઘટાડો કરવામાં આવશે નહીં. તો આ હતી આજની મહત્ત્વની અપડેટ.